નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલ. તો તલ પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા રાહતના સમાચાર. હાલ અત્યારે તલનો સંગ્રહ કરેલા ખેડૂતો માટે આગલું ચિત્ર સુનેરું દેખાય છે. જ્યારે ફરી એકવાર કોરિયાનો ચૌદ લાખ ટનનો ટેન્ડર ભારતને મળશે તો તલ બજારમાં સારી એવી તેજી આવવાની શક્યતાઓ છે. જ્યારે હવે આ ટેન્ડર ક્યારે મળશે તેની વાત કરીએ અને બજાર ક્યારે વધશે તેની વાત કરી લઈએ તો તો મિત્રો, છેલ્લા પખવાડિયામાં સફેદ તલની આવકો દરેક નાના મોટા યાર્ડમાં વધી રહી છે. તલની બજારોમાં નાની હોવાથી કસવાટ દરેક ઉનાળુ તલ વાવેતર કરતા ખેડૂતોને મોઢે સાંભળવા મળે છે. સ્વાભાવિક છે કે બે વર્ષ પહેલાં સફેદ તલના બજાર પ્રતિમણ ત્રણ હજાર પ્લસ જોવા મળતા હતા. જો કે હાલ અત્યારે ખેડૂતોને પ્રતિ વીસ કિલોના ભાવ સોળસોથી બે હજારની સપાટી પણ પણ તૂટેલા જોવા મળી રહ્યા છે. ત્યારે બજારમાં સાર્વત્રિક વેપારીઓની ફરિયાદ છે કે માર્કેટમાં સિત્તેરથી એંસી ટકા રેન ડેમેજ તલ ઠલવાઈ રહ્યા છે. માત્ર વીસથી પચીસ ટકા સફેદ તલ સારી ક્વોલિટીના આવે છે, જે કે નિકાસમાં જઈ શકે છે. ત્યારે અગાઉ જાહેર થયેલા તેર હજાર ટન કોરિયાના ટેન્ડર માલની ખરીદી થઈ રહી છે. સારા માલ ઓછા હોવાથી છેલ્લા આ સપ્તાહમાં તલના સતત કરંટ જોવા મળી રહ્યો છે. હજુ આગલા કોરિયાના ટેન્ડરની ખરીદી ચાલુ છે. ત્યારે કુલ ટૂંક જ સમયમાં વધારે એક કોરિયાનું સફેદ તલનું ચૌદ હજાર ટનનું ટેન્ડર જાહેર થયું છે. આ ટેન્ડર પણ ભારતમાં હાથ લાગી જાય તો હાલની બજાર કરતાં પણ સારું ચિત્ર જોવા મળી રહ્યું છે. આ ચૌદ હજાર ટન ટેન્ડરમાં નવ હજાર ટનની સપ્લાય એકત્રીસ ઓગસ્ટ સુધીમાં કરવાની છે ને પાંચ હજાર ટનની સપ્લાય ઓગણીસ ઓક્ટોબર સુધીમાં કરવાની છે. તેથી સારી ક્વોલિટીના સફેદ તલની બજારમાં સતત લેવાલી જોવા મળશે અને આગામી સમયમાં ભાવ વધતા પણ જોવા મળશે અને તલના ભાવ એકવાર ફરી પચીસો રૂપિયા પ્રતિ મણ સુધી જાય તેવી ધારણાઓ હાલ અત્યારે દેખાય છે. ત્યારે હવે તલના ભાવની વાત કરીએ તો હાલ અત્યારે તલના ભાવ તેની ક્વોલિટી મુજબ ખેડૂતોને ત્રણ હજાર સુધીના ત્રણ હજાર પાંત્રીસો કાળા તલના ભાવ, ત્યારે સફેદ તલના ભાવ પંદરસોથી એકવીસો રૂપિયા સુધીના ક્વોલિટી પ્રમાણે જોવા મળતા હતા. તો બસ આજના તલના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.